તો આણંદ જિલ્લાના બોરસદ શહેરમાં 2 દિવસ પૂર્વ કેનાલમાંથી ગાયની કતલ કરી ફેંકી દેવાયેલું માથું અને ત્યારબાદ ગૌવંશના અવશેષો મળી આવ્યા આવવાની ઘટનાના વિરોધમાં આજે બોરસદ શહેરમાં વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા રેલી કાઢી વિરોધ પ્રદર્શન કરી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બોરસદ શહેરમાં બાગ પાસેથી રેલીનો પ્રારંભ થયો હતો, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, હિન્દુ સેના, મહાકાલ સેના સહિત વિવિધ હિન્દુ સંગઠનો સંયુક્ત નેતૃત્વમાં હિન્દુ સમાજે રેલી કાઢી ગાયની કતલ કરી માથું ફેંકવાની ઘટનાના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી રેલી કાઢી તાલુકા સેવા સદન પહોંચી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને ગાય માતાની કતલ કરી માથું ફેંકનાર શખ્સોને તાકીદે ઝડપી પાડવા માંગ કરી હતી. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન બનેલી આ ઘટનાથી હિન્દુ સમાજની લાગણીઓ દુભાઈ હોય ગેરકાયદેસર કતલખાના તેમજ આજુબાજુ તેમના વિસ્તારમાં ખુલ્લા ખેતરોમાં અવાવરૂ જગ્યાઓ પરના ગેરકાયદેસર ચાલતા કતલખાના બંધ કરાવવા માંગ કરવામાં આવી હતી.
અને આજે જે બોરસદમાં જે પરમ દિવસે જે બનાવ બન્યો, જે અમારી ગૌ માતાનું ગળું કાપીને આજે વિધર્મીઓએ, આજે કસાઈઓએ આજે અમને મેસેજ આપવા માંગ્યો છે, તો મીડિયાના માધ્યમથી મારે સરકારને એક વિનંતી છે કે તાત્કાલિક ધોરણે બોરસદના જ નહીં પણ સમગ્ર ગુજરાત, સમગ્ર ભારત દેશના જેટલા કતલખાના છે, જેટલા કસાઈવાળા છે, આ કસાઈઓ જે રીતે ગાયો માતાને કાપીને અને રોડ પર એમના ગળા અને એમના અંગો ફેંકે છે, તો આ હિન્દુ સમાજ ક્યારે સાખી નહીં લે. અને અવારનવાર આવી ઘટનાઓ બની છે, તો સરકારની પર ધ્યાન આપવું જોઈએ. હિન્દુ સમાજ ક્યાં સુધી આ સહન કરશે? તો જેમ દાદાએ કહ્યું એમ આવતા દિવસોમાં આ કતલખાનાઓ બંધ નહીં થાય તો હિન્દુ સમાજ ભેગો થશે, રણનીતિ તૈયાર કરીશું. અને જો સરકાર આ બંધ નહીં કરાવે તો હિન્દુ સમાજ પર બાયલો નથી, એ બંધ અમે કરાવીશું. અને હિન્દુ માટે તાકાત છે, આ હિન્દુસ્તાન છે, બરોબર, આ કોઈ પાકિસ્તાન નથી. તો જે પણ સાંભળે છે ને, હે પાકિસ્તાનીઓ, બાંગ્લાદેશીઓ, એ સાંભળી લેજો કે ગૌ હત્યા બંધ કરી દેજો. ગાય અમારી માતા છે, ભારત દેશમાં ગાય છે તો આપણી સંસ્કૃતિ છે, આ દેશ છે, આ દુનિયા છે. તો આવતા દિવસોમાં અમે હિન્દુ, સર્વ હિન્દુ સમાજ, આમાં કોઈ સંગઠનની વાત છે જ નહીં, દરેક હિન્દુ સમાજ એક થઈને ગૌ માતાની હત્યા બંધ થાય એવો કાયદો લાવીશું, સરકારને પ્રેશર કરીશું અને સરકાર જો નહીં માને તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું, અમે જાતે રેડ પાડીશું અને કતલખાનાઓ બંધ કરાવીશું. તો બધા હિન્દુઓ તૈયાર છો?
હવે આખી જે ઘટનાક્રમ બન્યો છે, ગુજરાત રાજ્યની અંદર સુપ્રીમ કોર્ટ હોય કે હાઈકોર્ટ હોય કે સરકારના કેટલાક કાયદાઓ બન્યા છે, ગૌ હત્યા થવી ના જોઈએ. તેમ છતાંય એક હિન્દુના પવિત્ર તહેવાર ઉપર શ્રાવણ મહિનામાં અને સોમવારે આજે એક કૃત્ય કરવામાં આવ્યું છે, જેને પણ કર્યું હોય એ કૃત્ય કરનારને તાત્કાલિક પોલીસ પકડી અને એની ઉપર આકરામાં આકરી કાર્યવાહી કરી અને એને સજા કરે એવી સમગ્ર હિન્દુ સમાજની માંગણી છે. કારણ કે પવિત્ર માસની અંદર જ્યારે ગૌ માતાની હત્યા થઈ છે ત્યારે સમગ્ર ગુજરાતના આ હિન્દુઓની ધર્મની લાગણી દુભાણી છે. એટલે આજે આવેદનપત્ર આપી અને સરકાર પાસે અમે માંગણી કરવાના છીએ કે સ્વતંત્ર ગુજરાતની અંદર ગૌ હત્યા બંધ થવી જોઈએ અને જે કોઈ ગૌ હત્યારા હોય એને આકરામાં આકરી સજા થાય. અને આ જે અમારી માંગણી છે એ 5 દિવસની અંદર જો નહીં સંતોષાય તો અમે દરેક જિલ્લાની અંદર, દરેક તાલુકાની અંદર ઉગ્ર આંદોલન કરીશું, આવેદનપત્રો આપીશું અને આગળની આખી એક રણનીતિ કરી અને પ્રોગ્રામ બનાવવામાં આવશે.